તાપી જિલ્લા ઉચ્છલ તાલુકાના હરિપુર PHC ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આજરોજ હરિપુર ખાતે ધરતી એકતા ચેરીટેબલ ટ્રસ્ટ ઉચ્છલ દ્વારા હરિપુર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉચ્છલ તાલુકાના વિવિધ ગામોમાંથી યુવાનોએ ભાગ લીધો હતો. આ શિબિરમાં મોટી સંખ્યાની અંદર બ્લડ બેગનું એકત્રીકરણ થયું હતું. ધરતી એકતા ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી યોગેશભાઈના જણાવ્યા મુજબ ઉચ્છલ તાલુકાના યુવાનોમાં રક્તદાન સંદર્ભમાં જાગૃતિ આવે અને વધુમાં વધુ લોકો રક્તદાન કરતા થાય આવા ઉમદા હેતુથી આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનાર દિવસોમાં સંસ્થા અલગ અલગ વિસ્તારોમાં રક્તદાન શિબિરોનું આયોજન કરવાની છે, આવું તેઓ શ્રીના વતી જણાવ્યું હતું. આ કાર્યક્રમના સંસ્થાના પ્રમુખ શ્રી યોગેશભાઈ, ઉપપ્રમુખ શ્રી નીતેશભાઈ, માજી જિલ્લા પંચાયતના સભ્યો શ્રી રીમુભાઈ ગામિત તથા ગામના પ્રતિષ્ઠિત આગેવાનો હાજર રહ્યા હતા.
આજરોજ હરિપુર ખાતે ધરતી એકતા ચેરિટેબલ ટ્રસ્ટ પરિવાર વતી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હરિપુર, વડપાતલ, ભીતકૃત અને ઉચ્છલના આજુબાજુ વિસ્તારના યુવાનોએ ભાગ લીધો અને એમનો સાથ સહકાર સારો રહ્યો, જેનાથી સારા એવા સંખ્યામાં બ્લડની બેગો એકત્ર કરી શક્યા છે. અને આવનાર દિવસોમાં આ સંસ્થા વતી લોકજાગૃતિના અર્થે લોકોમાં વધુ બ્લડ ડોનેશન આપી શકે એ બાબતે અમે કાર્ય કરીશું. આવનાર દિવસોમાં ફરી એકવાર અમે આ દિશામાં સક્રિય થઈને લોકોને વધુ જાગૃતતા ફેલાવશું એવી અપેક્ષા રાખીએ છીએ. ફરી એકવાર અમે આ સંસ્થા વતી આજના કાર્યક્રમ માટે જેમણે અમે સાથ સહકાર આપ્યો છે, સહકારી અધિકારીઓ, બ્લડ ડોનેશન કેમ્પના કર્મચારીઓ, બ્લડ બેંકના અધિકારીઓ, સંસ્થાના પ્રતિનિધિઓ, મારા સાથી વોલેન્ટિયર્સ ભાઈ નીતેશ, ભાઈ રાહુલ તથા જેમણે પણ રક્તદાન કર્યું છે એ દરેક વ્યક્તિનો અમે હૃદયથી આભાર માનીએ છીએ. ફરી એકવાર તમારો સાથ સહકાર બની રહેશે એવી અપેક્ષા સાથે આભાર.